રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાત વાગ્યા હે. અમારા બેન હંજવારી કાઢે, અલગ બેન સવારમાં હંજવારી કાઢે છે. આની પગ ચૂલે રોટલા, હા રોટલા ઘડાય. માન વડામાં અહીંયા બેઠા હે અને રસોડામાં ભતવારની તૈયારી થઈ ગઈ છે અને ચા બને.
અટાણે ચા ઢોળી લીધો. જો, જય શ્રી કૃષ્ણ. કીટી આખી ભરાઈ ગઈ, ધ્યાનમાં ના જો, આખી ભરાઈ ગઈ પછી
હાલે એ તો ઢોરાઈ જાય એટલે ઢોરાઈ જાય. અમારે હે ને આવ્યા હે માંડવી જો, માંડવી હતી ને લઈ માંડવીની ગાડી આવી છે આગળ.
એનો ચા આખી કીટી ભરાઈ થયો હે.
આગળ નહીં, ઘણી વાર થઈ ગઈ તો છ વાગ્યાની આવી છે અંધારે
આને હે ને બ્રશ કરવાની જરૂર નતો આવવા દીધો.
ગાડી આવી ને તઈ મને ઉઠાડી હતી. ગાડી આવી ટ્રેક્ટર ને બધું મળે બારું કાઢ્યું.
જટું
જોક ચાલુ થઈ ગયો. હાલો ચા પાઈ આવી. પણ માંડવી જોખવાનું કામકાજ ચાલુ છે. ચા પાણી પીતા હતા, બેઠા હે.
હવે આજ તમને ભેગા લીધા. હલો, હા, રાતના આયલા જાવ.
કીમણા
અમારા બાપાને જવું જુનાગઢ.
જુનાગઢ ડુંગરના મેળા.
હાથી લેતા જા મેળા,
બાપા ના આવે તો બારદરમાં નાખીને લેતો જાય.
શિવરાત નો મેળો થઈ જાય. આપણે હે ને શરૂઆત કરી છે. આવી તો હું તો અંધારે ગયા હતા, મને પરબારો ઉઠાડ બ્રશ નથી કરવા દીધો. ટ્રેક્ટર કે બરું લ્યો.
હાલા આજે તમે ભાઈ ભલે હું રાખો ને અમારા ભેગા રાખો પછી આ ફેરે હરિદ્વાર જઈએ એટલે આખી જાત્રા ઉપાડી લીધી. હાલ લાગ્યો ને મજા આવે પરિક્રમા શિવરાત્રી કરતા.
હાલો, માંડવીની ગાડી જોખા છે ને અમારે જવું છે વાડી. થઈ ગયા છે હાલતા. હાલો, હું વારી છે ને પાછો આવી આ બધાને માણસોને મૂકી દાદા લગભગ જોખાઈ જાહે. આપણે હિસાબ કિતાબ થઈ જાય. હું પાછો આવું ને દાદા અને જોખાઈ જાય.
એટલે એમ જોખાઈ જાય તો કેટલી
હા, એ તો જે છે એ છે કેટલીક થાય. હાલો, માણસોને અહીંયા પુગાડી અને મારે વળી પાછું જવું હતું. આપણે માંડવી જોખાઈ લગભગ તો જોખાઈ જ ગઈ હે, આજે હે નહીં હવે તો છ વાગ્યાની આવી, સાડા આઠ થવા આવ્યા હે, એટલે જોખાઈ જ ગઈ હે. પણ હું જાઉં તો હિસાબ છે મારા બાપુ, આપણે કેટલી ગુણી થઈ ને હિસાબ કિતાબ બધો થઈ જાય. પાછા આવી વળી એ બધા લે છે. હવે અહીંથી માંડવી છે ને જોખાવા આવી છે, આપણે જાજી છે નહીં. હવે હું અહીં પૂગી આવ્યો ને ત્યાં માંડવી જોખાવા આવી છે, દહ ગુણી હે, આટલી છે જો ખૂણામાં હે ને એટલી, બાકી જોખાઈ ગઈ છે.
હુકમ મારો માંડવી
દવા આપણે ઘણી નાખેલ હતી, માથે પાવડર એ બધો ઉડે છે. એ કાકરામાં જ થાય ભાઈ, કે મેળી માથે ના થાય.
પાંચ પાંચ કિલો કઢાવીએ,
એ ભાઈ અમારા વેપારી છે. કેટલી કડાવી તો તો બહુ ના કહેવાય ને, બહુ ના કહેવાય.
પાંચ પાંચ કિલો. હા, એ વધુ ના કહેવાય ને. આ તો નવ નવ કિલો વધુ કહેવાય.
હા, તો એ કહેવાય, બાકી પાંચ કિલામાં તો હું હવે છેલ્લી ગુણ્યું હે ભાઈ, બધું ભેરી કરી. સજ દિવાલ ભર હતી ને કાગળ રાખેલ નહોતો ને, અહીંયા એક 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 ડેડવામાં જરાક બાટ લાગ્યો, બાકી વાં તો આપણે કાગળ રાખેલ હતું. તેથી ઓલું માવઠું હતું કે ઉતાંબર ઓછી નહોતી, ફટાફટ નાખી દીધી તો એક ઢારિયામાં.
અને થોડું મારી પંદર દઈ મારી પંદર દઈ બેઠા.
હે હોળહોમ હોળહોમ માગી હતી તો પછી ના દીધી. વધારે વધારે થતા હતા હોળહો ભાઈ.
હવે ઓલું મારે ભરવું
હા, હવે ગમે ને ભલે.
એક ભલો બધા ભેગું થઈ જાય, પંદર ના કામ તમારે ભલે જાય.
હું
ઓલા આ ઘોડા કરી દે ભાઈ.
હો હો એકો ચાર ઘોડા છે.
હવે પણ બરે પછી એક કે ગુણી એક કે ઘોડો
આ ઘોડો મારે, ઘોડો માર, ઘોડો માર, તું ઘોડો માર ને
ઘોડો મારે
જવા દે ને.
હાલ ને.
આ તો
આ ભાઈ જોવા જવાનું હોય, જોવું હોય.
હાલો, માંડવી જોખવાની હતી એ બધી કમ્પ્લીટ જોખાઈ ગઈ. વીણ ચૂણોજી થોડીક બાકી છે. હા, પાવડર વાળી હતી એ ચોખ્ખી કરીને આમાં ભરી લીધી. આ વીણ ચૂણ કરવાની છે, પણ એ હવે મારા માં અહીંયા હે નિરાતે વીણી લે. મારે પાછું જવું છે ભાદરો. ડોળો ભાઈ નતો તો વેપારી તો કે અમારા ગામનો જ છે, આપણે વાવણું કરવાની જે આવે છે ને એ જ જીરું વાવવાનું, તલ વાવવાનું હમણાં આવ્યું હતું ને એ જ એ જ વેપાર કરે કે હોળ હોમ માગી હતી. હા, એમાં સાચી વાત છે એની હે ને, હોળ હોમ માગી હતી તેથી ન દીધી. તેથી બજાર ટૂંકમાં વહી જતી હતી, હોળ હોળ સાડા હોળ હો સુધી થઈ ગયા હતા. તેથી એમ હતું ચડીએ ચડીએ, પણ પાછી વળી રિવેસ આવેલી, બહુ નહીં આવેલી, પણ ટૂંકમાં સો રૂપિયા જેવું નીકળી ગયું. પણ આપણે પંદરસોમાં દીધી. અને ઉતારાની વાત કરું ને તો વીઘે અમારે બધી માંડવી તો ત્રીસની અંદર રહી અવાર અવારનવાર વર્ષમાં અઠ્ઠાવીસ ઓગણત્રીસ મણ જેવી, અઠ્ઠાવીસ મણ જેવી થઈ ટૂંકમાં વીઘે બધી બધી હરેરા. હો, પછી અમુક વધારે નીકળી, અમુક ઓછી, પણ હરેરા અઠ્ઠાવીસ મણ જેવી વીઘે નીકળી. પરવાથી ઓછી રહી ગઈ, પરવા પાંત્રીમાં થોડીક ઓછી રહી, ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ એમ થઈ હતી. હવે થોડીક નબળી રહી ગઈ, પણ નામી નામી થઈ ગઈ. અને ભાવ સારો જ કહેવાય પંદરસો.
પંદરસો રૂપિયા હોય એટલે નામી ટૂંકમાં પૈસા હેલા થાય અને ખેડૂતને વળતર મળે. આટલો ભાવ તો નોર્મલ રહેવો જોઈએ, પંદરસોથી ઉપર રહેવો જોઈએ, ઓછામાં ઓછો પંદરસો રહેવો જોઈએ તો ખેડૂતનું આ છે ને કંઈક વધે. બાકી આ બધો હિસાબ કરો ને, જો હજાર બારસો રૂપિયા ભાવ હોય ને અને ગાડું માંડવી થઈ હોય તો તો કંઈ ના, આ તો ત્રીસ ત્રીસ મણ માંડવી થાય એટલે વળી કંઈક દેખાય. બાકી ગાડું માંડવી થઈ હોય હજાર રૂપિયા ભાવ હોય તો વીસ હજાર વીઘો થાય. હિસાબ કરો બધો ખાતરું ભરવાનો તો એ વાહે વધે નહીં. પણ આ પંદરસો ઉપર રહીએ ને, પંદરસો સોળથી બે હજારની વચ્ચે તો વાંધો ના આવે, તો કંઈક ખેડૂતને જડે. પણ ના મેં આપણે જે કરમમાં હોય ને એ જ ભાવ આવે, એ જ થાય, પેદા હા વળે. હાલો આ બધું ચોખ્ખું જણક થઈ ગયું હોય, મારે જવું હવે પાછું ભાદરે. હાલો અમારે ચુમાહું મોહમ વેચાઈ ગઈ ને તો આ મોહમ તૈયાર થઈ જાય હમણાં. જીરાની જીરું વળી હમણાં તૈયાર થઈ જાય, ઉપાડવાનું કામકાજ હાલે છે. પ્રેમાનંદ મહારાજ હાલે સંભળાતા જાય સત્સંગ ને જીરું ઉપાડતું જાય.
હોપ આમ મજા આવી જાય સાંભળતા સાંભળતા ઉપાડતા હોય ને બીજે ક્યાંય ધ્યાન જ ના જાય.
હમ
જો એમાં પાઠ મોર પૂગી જાય.
પાટમોર પૂગી જાય ભાઈ, વાહે રહી ગયો કોઈને લેવરાવે.
અમારે હે ને બે વચ્ચે પાઠ લેવાની હોય, અમારે બે ની પાઠ કાયમ ભેગી, એને બધાને બબે બબે વચ્ચે પાઠ લેવાની હોય.
હમ આ હાલવું ન પડે આડું બહુ, હાથ પૂગે ત્યાં સુધી લઈ લેવાનું,
પછી એમ કોઈ એક માણસ વધઘટ હોય ને તો પછી એક અડધી લેતો જાય, પછી પાછું એની વર્તે ફળે લઈ લે.
અડધી પાછળ લેતું આવે. પીઓ દાયરો પાણી પીઓ.
હવે અમારે પલો થઈ જાય સેટ, દસ વાગે પાણી પીધું ઘણો પલો થઈ જાય છે.
બે આઠ ભેરી લઈ લીધી. હે સુદામા કૃષ્ણની હાલે વાર્તા, વાર્તા નહીં પણ વાત પ્રેમાનંદ મહારાજજી કરે ને એની વાત કરું હું, ફોનમાં હાલે એનું. સુદામા જાય છે હવે દ્વારકા જવાની તૈયારી કરે, જાય પણ કે હું કઈ માગી નહીં હોય કે તક માગજો નહીં પણ દિયે રોગા દર્શન કરી આવો, દિયે લઈ લેજો, એની ના નાખીજો.
હજી તૈયારી કરે છે. રોકાતા જ આવી ગયા
એના પત્ની એમ કીએ
મિત્રને મળવા જાય તો કંઈક લઈ જવું પડે
ખાલી હાથે ન જવાય ને.
કે તમે જવાની હું જ કરો હોય કે લઈ જવાનું હોય, વહુ કે હું કઈ ગોઠવી દે.
હમ આશા તો રખના માંથી તાંદુલ.
અમારે જીરું ઉપાડવાનું કામકાજ હાલે ને આજ હે ને બે વાઢળિયું ભેગી ઉપાડી હઈ, વચમાં વરામણ નથી કરતા. ઓલો કેલબો હે ત્યાં એક વાઢડી હે ને વાહામાં ઉપાડેલ દેખાય ત્યાંથી આમને અહીં સુધી ભેગું બે વાઢડિયું લઈ હે, એટલે હવે આમની છ પાટું રહ્યું છે. એ હવે અહીંયા આખી વાઢડી તો નહીં લેવાય, હાંજ પડી જાહે, પણ હવે જેટલે પૂગે એટલી. હવે આટલી આ છ એ છ લગભગ ધોરી સુધી જ લઈ લેવી હતી, હેરાનો કંઈક માપ રીએ ને અમારે પૂગી ગયા હે. આ અડધા માણસોને હજી પૂગે છે, લેવરાવે હું લઈ આવું તાતા પાણી એ પુગાડીએ ને હેઠે તાતા પાણી અહીંયા હેતી લઈ આવું. અને છોકરા બધા ટ્રેક્ટર ઉપર રમે. અને હાલો હવે હાઈ છે કંઈ કે હેરા કેટલા થાય અમારે આજના હેરા કેટલા થયા નહીં કંઈ. બપોરે ત્યાં દોઢોમાં એક ઓછો હતો બધા કાલના આજના થઈને. આજ કંઈક પચાસ ઉપર બપોરે વારી લીધા હતા. હવે સાંજે ખબર પડે કે આજના દીના કેટલા થાય અને ટોટલ પાછી કાલ ખબર પડશે. કાલ જીરું ઉપડી જાય એટલે માણસ હો ને તો વહેલું ઉપડી જાય, કેમ કે હવે અહીંયા રહી જાય એક વાટડી વાર છ પાટું ઈ, બે પાટું ઓલી વાટડીમાં હે અને પછી છેલ્લી વાટડી એટલું હે. એ છોકરાઓને રાડ બફેર પડી જો બાઈ જાવ હે. હાલો અમારે આવું કંઈક હાલે, હા કેમ પડી જાય ને કંઈ ખબર ના પડી, એમ થાય થોડીક પકડી રાખીને તો આટલું ઉપડી જાય, પણ એવું ના હોય. બરોબર ભગવાને એ માપ જ દીધો છે કામનો કે આટલી વાર કામ કરવાનું આટલી વાર. અમારા બેરા લાગર છે ને થોડુંક ઉતરી ગયું તો જાય ને તમને ખબર પડી, એમાં જરાક ઝીણકા થાય હેરા, ટૂંકમાં પથારા ઝીણકા થાય, હેરા તો વડા કર્યું પણ પથારા ઝીણકા થાય. અહીં થોડીક તૂટ આવીએ, બાકી આની કોમ તો જબરા જબરા હે. જો જ્યાં તમે જોઈ શકતા હો પથારા જ જબરા જબરા હે. અહીંયા જરાક ઝીણકા હે. ચાલો થોડુંક તો બે વીઘાની ત્યાં ઓછો ખોટ આવીએ જ, ટૂંકમાં વિહક હેરાની ખોટ આવીએ ના. આ બે જગ્યાએ ઉતરી ગયું ને એમાં વિહક હેરાની ખોટ આવીએ ના, વધારે વીસ થી વધારે ના, એટલી એટલી આવીએ. બાકી જોતા અહીંયા હું બાકી અહીંયા જોતા. હા કોઈ લાડી હોય તો હે ને હોરી પછી, અને હોરી પછી અમારે લગ્ન કરવાના જ છે કા. હા હા પછી અમે અહીંથી ડાયરેક્ટ જીરું ઉપાડી ને ફૂકડીમાં કાઢીને જાન લઈને જાઉં. હા હા
નું નામ વધી ગયું.
તઈ
હમ. હર્ષદ જો ખરો હર્ષદ.
મૂર્તિઓ જોઈ લ્યો અમારે જો કા લાડી ગોતવાની હે એના માટે.
પણ કરવા જવું
થઈ રહે.
આ ધીરે ભૂખી ઉડે ઈ જ પડે. હાલો સાડા પાંચ વાગે છે અને અટાણ સુધી ઉપાડતા હતા. હવે છે ને ટૂંકમાં અડધી કલાકનો ટાઈમ છે, ત્યાં જે ઉપાડેલ છે ને બધું એ હેરા કરી લે, કંઈક ત્રીસ પાંત્રીસ કે ચાલીસ એ થાય હેરા બધા કરી મૂકીએ. ને નકર છે ને કોરિયું રહેવા દે ને તો હાલે, બીજે દી હેરા કરીને તો હાલે, પણ હે ને વિખાઈ જવાની ને બીક રે, વાવડાની કોઈ શકી આવે તો કોરી વિખાઈ જાય, તો એ પછી ઝાડું ઝાડું કરીને વીણવા અઘરા લાગે. એટલે સવારેથી બપોર સુધી જે અમે ટૂંકમાં ઉપાડ્યો ને એના બપોરે હેરા કરી મૂકી, અને પછી બપોરે બે વાગ્યાથી લીધું હોય ને એના પાંચ સાડા પાંચે લઈને સાંજે ટૂંકમાં હેરા જે ઉપાડ્યો ને એને આવી રીતે હેરા કમ્પ્લીટ કરી અને પછી જ જાય. હાલો એ બધા હેરા કરીએ ને હું ને એક ઓલો છોકરો હોય ને એ ટ્રેક્ટર આવ્યું હોય તે ભૂકાની ટોલી ભરી લે, તે ભૂકો એ ભેગા ભેગ વયો જાય અને માણસો બેહવાની મજા આવે, ભૂકો હોય તડકા ના આવે. અમે બે છે ને ભૂકાની ટોલી ભરવા ગયા હતા. બારિયાથી વીડિયો જોતા હોય ને કે આ ભાઈને હે ને છોકરી ગોતવાની છે, બારિયાથી કોઈ વીડિયો જોતા હોય તો કોમેન્ટમાં કહેજો, જો આ રહ્યો મુહૂર્ત હા હેરો કરે ને એ અમારો હેરામાં ભાગ રહી ગયો, જો એની આવીને એકલે કરી નાખ્યો હેરો,
અમને ઝટ લાડી ગોતી દેજો, બિચારાને કોઈ હેરાન નથી કરાવતું. જો એકલો
એકલો હેરા કરે નહીં હર્ષદ કે લાડી વેલેરી ગોતી દયો અમને. હેરાનું કામકાજ આજે ઉપાડ્યું તો એનું કમ્પ્લીટ થઈ જાય, એક બે હેરા થાય ને એટલે.
ગામ ચોકી છે એનું કીધું.
કેવો
ચોકી
ચોકી ચોકી ગામનો છે ભાઈ, ત્યાંથી કોઈ વીડિયો જોતા હોય તો જણાવજો, અમારા મુરતીઓ છે. હે હા, છોટા ઉદેપુર જિલ્લો, છોટા ઉદેપુર ભાઈ.
છોટા ઉદેપુર બાજુ.
અમારે ટ્રેક્ટર ને હે ને આજે એની પ્રોપર જગા હતી ને એ જોઈ, નકર બિચારું અડધું ઠાર ચાકરમાં હોય, તડકામાં હોય, અડધું અંદર હોય. હવે હલર ને એ બધું અહીંયા રહી ગયા હે, હવે જગા ખાલી થાય. ઉંદેડા આવે એમ તો નામી દાખલો કર્યો
હા, બહુ મોડી થઈ, પણ મોડી થઈ સામે અમને ફાયદો જડી ગયો.
જોતા, આ ઉંદેડામાં કેવો દાખલો કર્યો જોઈ લ્યો.
ઈ જો અહીંયા આવશે હજી મોડી ધીમે ધીમે.
અને આપણે છે ને પાને પાકું કરવાનું હોય, માચણ બાચણ ધ્રાબો લાદી કંઈક પાકું કરી જાય તો આ ઉપાધિ નહીં, એક કંઈ કાગળ કે પાથરવું ના પડે.
હમ
હવે આપણે હલર ને એ બધું અહીંયા નિરાતે પછી ગોઠવી દેવું, વાઢોમાં ફ્રી થાવ ને પછી. અમારા સામાન કેટલો હોય જોતા, સવારે અડધી ટોલી ભરાય, પછી અટાણે ભરાય. પાણીને આ બધું એવા સારું ભરી જાય કે વાં વાવે હીચવા જવું પડે તો મોટર ચાલુ કરવા જવી પડે, તો વળી એમાં બે જણા જ હોય, એક જણું ફોન ચાલુ રાખીને એમ કે બંધ કરો ને ચાલુ કરો ને, પાણી વધારે જોઈએ.
છે હવે કાંઈ. હા,
હા એટલે ધક્કા ધક્કી ના થાય ને એવા હાટું પાણી ભરી જાય, એટલે પાછી ઉપાધિ નહીં સાંજ સુધીની.